આ લલ્લુભાઈ છે, સ્વામિનારાયણ પાર્કમાં રહે છે અને પોતાના કુટુંબના નિર્વાહ માટે ચપ્પલ સાધવા માટે આ 108થી હરિદર્શન જતી ચોકડી પર સાહિત્ય આર્કેડ ચાર રસ્તા પર સવારે વહેલા આવી જાય છે. એમની સાયકલની પરિસ્થિતિ જોતાં પહેલ ફાઉન્ડેશન દ્વારા એક નવી સાયકલ આપવાનું અમે વચન આપ્યું છે. એક અઠવાડિયામાં એને અમે આ લલ્લુભાઈને એક નવી સાયકલ આપી દઈશું અને અમારા આ માટે અમારા દાતાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને લલ્લુભાઈ, તમે આ ચપ્પલ માટે બધું શું શું રાખો? દોરીને બધું રાખો અને એના સોલ બી ફિટ કરી આપો નીચેના તળિયામાં, હે ને? બધું કરી આપો, હે ને? તમારે રહેવાનું ક્યાં છે?
સ્વામિનારાયણ પાર્ક.
સ્વામિનારાયણ પાર્કમાં. તમારા દીકરા નહીં કંઈ?
બે દીકરા છે.
બે દીકરા છે, ફેક્ટરીમાં જાય છે, બરાબર. આ મોંઘવારીમાં ઓછા પગારમાં ઘર ચલાવવા બહુ અઘરા હોય છે, એટલે આજે એક તો શરીરની તંદુરસ્તી પણ જળવાઈ રહે કામ કરવાથી, તેવા આશય સાથે લલ્લુભાઈ આજે આપણા વિસ્તારમાં ચપ્પલ સાધવાનું કામ કરી રહ્યા છે. હું એને મોચી નહીં કહું, પણ ચપ્પલ સાધવાના ડૉક્ટર કહીશ. આજે ડૉક્ટરનું કામ કરી રહ્યા છે, જે ટાંકા લેવાનું કામ ડૉક્ટર કરે તે જ કામ આ લલ્લુભાઈ કરી રહ્યા છે, હે ને? હવે હું તમને એકાદ અઠવાડિયામાં નવી સાયકલ કરી આપીશ, બરાબર? અને આ સાયકલ અમારી દુકાને જમા કરી દેજો. અને અમારા દેવી સાયકલવાળા નીરજભાઈ છે, એ અમને નફા લીધા વગર સાયકલ અમને આપે છે અને અમારા દાતાઓનો અમે પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ અમારી લગભગ 12મી સાયકલ અમે આપી રહ્યા છીએ આ વર્ષમાં. ખૂબ ખૂબ આભાર. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad Municipal Corporation.